ઈશ્વરે તમને મને બાપુ દેવામાં કઈ ખામી જ નથી રાખી. એ તો આપણે જ્યાં જાવ ને બધા રોવે જ છે. ગમે એની પાસે જાવ, એક ભાઈ પાસે જાય તો કે ધાબુ ભરવું છૂટા ખૂટી રહ્યા, બીજા પાસે જાવ તો કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાવ તો કે છોકરાને વહુ વેવાઈ તેડી ગયા મોકલતા નથી, બીજા પાસે જાવ તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. તો આપણે એમ તો આખી દુનિયા રોવે છે, આપણે ક્યાં રોવું? હરીને મેળવવા, ઈશ્વરને મેળવવા દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે કે હે મારા નાથ, અમને માણા બનાવીને દુનિયામાં મોકલ્યા તારી આભા ન થાય તો તો અમારો આ બાપુ ફેરો ફોગટ વ્યો જાય. કોને પીડા છે, કોને વેદના છે? આ આ જેટલા ભજન ને જેટલી વાણી છે ને બાપુ, એ સંતોની વેદના છે, સંતોની પીડા છે. એ માણા થઈ જાઓ, માણા થઈ જાઓ. એમાં અત્યારે ભણેલા ગણેલા જે સિટી રહે છે ને એ તો મારા બધા અમને ગાંડા જ કહે છે કે આમનું પૂરું એમ જ કરે છે. બોલો, અમને એકચ્યુઅલી આવું કઈ હોય જ નહીં કે સાલા ખોટા મતે. એકચ્યુઅલી એના દીકરા મરી તો તુંય જવાનો છો. અને આ તમે જોવો તો વધારે પડતા ઉભા વાહડા જેવા નથી રખડતા, પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષના કોઈ દીકરી નથી દેતું. એટલે શું આ પૈસા ગુડવાના? અમારે એટલી ગાડીઓ છે ને એટલા બંગલા છે ને એટલા નોકર છે, લગ્ન ત્યાં દીકરા કેટલા છે? તો કે લગ્ન જ ક્યાં થયા. તો શું આ ગાડીઓ, આ ગાડીઓ વાંહે તારું નામ રહેશે? અરે જીવનમાં કાંઈક બાપુ, મારા મા બાપ કોણ, મારો ગુરુ કોણ, મારું કુળ કયું, આનું બાપી ખુમારી ન હોય તો મરી જવાય. મેં વીસ વર્ષ ખટારો આંક્યો ને હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું, કોઈ આપણું એકેય રાજ્ય જોયા વગરનું બાકી નથી. પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખની શરત મારીને આવજો, હું તમને સાબિત કરાવી દઈશ ભાઈ. જીવન એનું નામ કહેવાય. નક્કી અહીંયા ખવડાવનારા ને પીનારા મને નહીં મળ્યા હોય, અહીંયા તો બધે છૂટ છે. પણ મારે કેમ જીવવું મારે શું ખાવું એની મને ખબર હોવી જોઈએ. એક અંધારી ઓરડી હોય એમાં એક ભેંસને બાંધો અને એમાં એક બસ ભરીને રજકો નાખો ભેંસને, એમાં એક આંકડાનું પાન નાખજો અને પછી બારણું બંધ કરી દો. સવારે તમે જોવો ને એટલે ભેંસ રજકો ખાઈ ગયો હોય, આંકડાનું પાન પડ્યું છે. ભેંસ નહીં ખબર પડે શું ખવાય ને શું ન ખવાય, માણસને નથી ખબર પડતી. વિચાર કરજો, આ તમારા મારા અનુભવની વાત કરું છું. ભેંસ અંધારી ઓરડીમાં બાંધી હોય તો એને ખબર પડે, હાથ નથી આપ્યા તો આમ મોઢેથી આંકડાનું પાન એક કોર કરી નાખે કે આ નો ખવાય. અને સુરેન્દ્રનગરમાં રોજ અમે તો અહીંયા ઓલા પણ સુરેન્દ્રનગર આંટો મારીને અમે એક દી અહીંયા ગયા ને એક વીસ ટન હોપારી ભરેલો ખટારો ઊભો હતો. તમે કહ્યું આમાં શું ભર્યું? કે હોપારી. તમે કહ્યું આમાં કેટલી ભરી? કે વીસ ટન. એટલે વીસ ટન એટલી બધી? મને કે રોજ એક ફેરો આવે. તો ખાય છે માણસ ને ભૂંડડા ખાય છે. વીસ ટન એટલે હજાર મણ હોપારી થઈ સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર સિટીમાં, ભલે જિલ્લામાં જાતી છે બધે, પણ તમે વિચાર તો કરો એક હજાર મણ હોપારી બેનું હોત, બેનું મંડાણ્યું હોત. હા, આપણે માવા છોડતા કે બે કટકા દે બે કટકા દે, મરી જા મરી કટકાની દીકરી, આ તારો ખોરાક છે. અમે ભાઈઓને જ સમજાવી તા બેનું ચાલુ થઈ.
અરે બાપુ ખાવાનું ખવાય, ખાવા પીવાનું ક્યાં બાપુ દુનિયામાં ઓછું છે. મને એમ થાય કે આપણે એક પાર્લે નથી જોયું. અત્યારે તમને કહું કાજુ બદામ ખાય એવો બાપુ સમય આવ્યો, આપણા છોકરા કાજુ બદામને ઓગઠ કરે. હવે ખાવાનું ક્યાં છોડવું હતું રામ, પણ હવે ખાવાનું ખાવું જ નથી. હું તો નકર એમ કહું કે દારૂની કોથળી હોય કે ગુટકા હોય કે માવો હોય, ભૂંડડા નાખજો, ભૂંડડા ભૂંડડું આમ ફૂંકીને જો ન વ્યૂ જાય મને કહેજો. તો આપણે કેટલા બધા હારા કેટલા કહેવાય એમ નથી લાગતું? ભૂંડડા ન ખાતા હોય ને એ આપણે ખાતા હોય એટલે આપણી આબરૂ જેટલી ને આપણે આપણે જેટલી આપણી વેલ્યુશન કેટલી કહેવાય. ભલે હું કાંઈ વ્યસન મુકાવા નથી આવ્યો, ઓલા હો પારી વાળા ત્યાં રોજ અગરબત્તી તો કરતા જશે ને, ઘરાક મોકલજે, ઘરાક મોકલજે, એટલે કોક મને ગાળ્યું દેજે આ વિડીયા મારા કોક જોઈએ કે આને ચા એના બાપના પૈસા છે. એટલે જે અમે અમે અમદાવાદથી એકવાર નીકળ્યા ને, આમ રાતે પ્રોગ્રામમાંથી નીકળ્યા ને પછી ઓલો જમાલપુર માર્કેટ પાસે શમશાન નથી, ઓલી સીડી ને નાળિયેર ને એવું કોક માણા મર્યું હોય તો એ બધી વસ્તુ લઈ જાય ને. એ હવારમાં આમ દિવાળી આમ અગરબત્તી કરતો હતો ને, તો મેં મારા ભેગો એક ભાઈ હતો ને, મેં કીધું ઓલો જો અગરબત્તી કરે છે ને, એ મેં ઓલો સુડ સીડીયું વેચે. તમે જોજો મારો નાથ છે ને દયાળુ છે, એનું નામ તમે લ્યો ને માણાને મારીને પણ બાપુ એને ધંધો કરાવે છે, એને ઈશ્વર કહેવાય. એક ચોર ચોરી કરવા નીકળે ને ઈ ઈશ્વરને એમ કહે ને કે આજ મારા છોકરા હાટુ હું ચોરી કરવા જઉં છું, ઘરધણીને હુરાવી રાખે છે ને બાપુ ચોરને ચોરી કરાવે છે, એનું નામ ઈશ્વર કહેવાય. ને કે એના બાપનું કાંઈ છે નહીં તો ઈશ્વર મંદિરમાંથી ચોરીઓ કરે છે. લ્યો તો આપણે બધા રોજ આરતી ઉતારવી છે ને પગે લાગી છે, મંદિરમાંથી શું બહાર કેમ ગયો ગયો છે? હું તો ઘણા આપણે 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 જેટલા ઘર હોય ને બધા ઘરે નાના મોટા મંદિર હોય ને, બધા નાનું મંદિર હોય મોટું મંદિર હોય, છેવટે એક ફોટો હોય, અગરબત્તી દીવો આપણે રોજ કરતા હોય, ચોખા ઘીનો દીવો કરતા હોય. તો હું તમને એમ કહું કે તમારે બે દી બહાર કેમ જવાનું હોય કે લગ્નમાં જવાનું હોય તો ડેલાને તાળું મારો કે ઉઘાડું રાખો? તાળું જ મારો, હું હોય તો હું મારી દઉં. પેલા બે દી બહાર કેમ તો ઓલાને ત્રણે સાઠ દી ચોખા ઘીના દીવા કરો છો, બે દી ધ્યાન ન રાખે. પણ આપણને વિશ્વાસ નથી, ભરોસો જ નથી, મુદ્દો એ છે. ને મને હું તો એમ કહું કે એના ચોખા ઘીના દીવા કરો એના કરતા છોકરાને ખવડાવો લોટકા ન થાય તો શું લેવા દીવા કરો? એ એક દિવસ ધ્યાન ન રાખે તો એને દીવા કરીને શું કરવાનું? પણ એસી વર્ષની માં ઘરે હોય ને એમ કે તમે બધા જાઓ મારે નથી આવવું, તો બાપુ ડેલાને તાળું મારો કે માં છે ને ભલે ઊભી ન થઈ કે એની કોક આવશે ને તો રાયડું પાડશે ને તો પાડોશીમાંથી આવશે. બાપુ જીવતા નરને મહાપુરુષો એટલે કહે છે કે જાગતા નરને સેવો. આવા કોક જાગતા સંત પુરુષો હોય ને એની પાસે કંઈક બાપુ જીવનના રસ્તા બાપુ મળી જશે, જીવનના કંઈક સવાલના જવાબ મળી જાય. મંદિર છે, મૂર્તિ છે, ખોટી છે એવી મારી વાત નથી, પણ તમને કોઈ પણ બાપુ દુનિયામાં ઉપાધિ હોય અને મરવા તમે જાઓ અને સંતની પાસે જાઓ ને એટલે સંત એમ કે બટા બે દી અહીં રોકા, એ કાળનો વિહામો થઈ જાય ને તમારે બાપુ કાળ વિયો જાય. મંદિરમાં તમે જ્યાં આવે ને પછી મૂર્તિને આમે એમ કહો કે મારી વહુ કંદડે જાય છોકરા કંદડે છે, હું આજ મરવા જાઉં છું, તો એમ કહેવાનો બે દી રોકાય.
એટલે કહે છે બાપુ, જાગતા નરને કંઈક સેવજો. ભૂખ્યો માણા આવે, હું તો આ અનકોટ પૂરે ને અનકોટ, મને એમ થાય કે આ ભગવાન જેથી ખાવાનું ચાલુ કરે તે પછી જો અનકોટ જો કોઈ પૂરત મને કહેજો. ઝોપડામાં રહે છે ઈવડા એમને કોઈ દેખાતું નથી, ઓલો નથી ખાતો અહીંયા તમે અહીંથી ને ઓલા બેનો બેઠા અહીંયા હોય લાઈન કરી હોય. અમારે તો આટલી વાનગી હતી પણ એમાંથી ખાધી કોઈ એક જલેબીનું ઘૂંસડું જેથી ઓછું થાય અને જો કોઈ અનકોટ પૂરત મને કહેજો. તો ઓલા ખાવ ખાવ કરે છે એને દ્યો ને ભાઈ આને કાંઈ. અને આ અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ આખી દુનિયાનું કીડીથી માંડીને હાથી સુધીના પેટ ભરે એને તમે હું ખવડાવવાના હતા ભલામણા. ઓલો હમણાં શ્રાવણ મહિનો ગયો ને, શ્રાવણ મહિનામાં તમે જુઓ ને ભોળાનાથ બધા શોખે ચોખ્ખું દૂધ લાવીને આમ, હું તો અહીંયા અમારે અહીંયા મંદિર છે ને અહીંયા બાપુ મેં બાપુ આમ આ દૂધ બધું જાય છે ક્યાં? એ મને કે ગટરમાં. તમે ભોળાનાથ કાંઈ તમને કહેતો નથી. ઝૂંપડામાં કોક રહે છે બિચારા, અહીંયા કોક કોક નાના બાળકો હોય, અહીંયાની માયું બાપુ દીકરા જન્મતી હોય, એને એને ભલે હું એવું કહું છું ભોળાનાથને દૂધ ચડાવતું ચડાવાતું હશે, હું મારી એવી ના નથી, પણ તમે એક લીટર દૂધ લઈ ગયા હોય અને એક એની ઉપર ટીપું પાડી દો અને પછી ઝૂંપડામાં કોકને દે ને ગરીબ માણાના છોકરા ખાય તો તમને નથી લાગતું કે ભોળોનાથ તમારું આ લિસ્ટમાં લખી લે? નથી લાગતું? એ હુજતો જ નથી. મને એમ થાય કે આમ તમે જુઓ ને તો શ્રાવણ મહિનામાં તો આમ બહ બહાટી બોલાવે, ગટર જતી હોય ચોખે ચોખ્ખું દૂધ. આપણને હું તો એમ તો ઓહો હો ભક્તિ ફાટી નીકળી છે. આમ તો જો ખોટું છે એવી મારી વાત નથી, જે જે કરતા હોય કરજો, પણ મને આમ અંદરથી એવું લાગે કે કંઈક આમાં આ અત્યારે તમે જુઓ કથા ને ભજન ને ધૂન ને માંડવા ને પ્રતિષ્ઠાન મંદિર ને આમ એવું નથી લાગતું કે આખી દુનિયા તમને કોઈ વૈરાગમાં ફાટી જાય. તો હું એમ કહું છું કે આટલી બધી ભક્તિ થાય છે તો પછી આ બગાડ કાં નથી અટકતો? બગાડ અટકો કે આ ખૂન ને મારામારી ને લૂંટ ફાટ ને આ શેડતી કરવાની, બેનું દીકરી ઉપાડી જવાની, આમાંથી કાંઈ ઘટ્યું હોય તો મને કયો.